માથાભારે છાપ ધરાવનાર ચિરાગ ગોટી મામલો, પ્રજાપતિ સમાજ આગેવાન દ્વારા સોશિયલ મીડિયામાં નોંધાવ્યો વિરોધ. સમાજના અગ્રણી એમએલએને ટાર્ગેટ કરી વિરોધ નોંધાવ્યો. ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના બીજા આગેવાનો આગળ આવ્યા.
હું રાજુભાઈ ચોટલિયા તથા અમારા આ તમામ કમિટી સભ્યો શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ, હમણાં હમણાં સોશિયલ મીડિયાની અંદર એક ચિરાગ ગોટી નામના શખ્સ દ્વારા ગુનાહિત કૃત્યો કરતા હોય એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અમે આ સમાજ દ્વારા એવો એક સંદેશ આપવા માંગીએ છીએ કે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરતો વ્યક્તિ હોય એ કોઈ સમાજનો હોતો નથી, ગુનેગાર એ ગુનેગાર જ છે. તો અમે એવો સંદેશ આપવા માંગીએ છીએ કે આ જે ગુનાહિત પ્રવૃત્તિ થઈ છે એની અમને સખતમાં સખત સજા થાય. એ સિવાય અમે એ પણ જાણીએ છીએ અને જણાવીએ છીએ કે આ સરકાર દ્વારા ગુનેગારો પ્રત્યે સખતમાં સખત વલણ અપનાવવામાં આવે છે અને આની સાથે પણ અપનાવવામાં આવેલું છે. અને અમારા કતારગામના ધારાસભ્ય શ્રી પણ ગુનેગાર પ્રત્યે ક્યારેય કુળું કૂણું વલણ રાખતા નથી અને સખતમાં સખત વલણ રાખે છે અને એની ઝીરો ટોલરન્સ નીતિ છે ગુનેગારો પ્રત્યે, એ જે ખૂબ સરાહનીય છે. અને જ્યારે આવા ધારાસભ્યો આપણે કતારગામની અંદર મહિલા હોય ત્યારે આપણે સૌ સમાજે સાથે રહીને રહેવું જોઈએ. ગુનેગારો પ્રત્યે આપણે પણ સખતમાં સખત કાર્યવાહી થાય તેવા પ્રયાસો કરવા જોઈએ અને આની અંદર કોઈ પણ જાતનું સામાજિક રાજકારણ આવવું જોઈએ નહીં એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ. જય આપા ગીગા, જય સંભી બાપુ. Thank you.